Ahmedabad માં થયેલી વિમાન દુર્ઘટનાથી દેશભરમાં શોકની લહેર ફેલાઈ છે. આ દુર્ઘટનાના કારણો જાણવા વ્યાપક સ્તરે તપાસ શરૂ થશે. આ તપાસ કેવા પ્રકારની હશે, કઈ રીતે આ દુર્ઘટનાના મૂળ સુધી પહોંચવાનો પ્રયાસ થશે તે વિશે જાણીએ.
અમદાવાદની પ્લેન દુર્ઘટના અત્યંત ગંભીર છે. સમગ્ર દેશમાં આ ઘટનાથી શોકની લહેર છે. ભારતમાં આવી દુર્ઘટનાઓની તપાસ માટે ચોક્કસ પ્રોટોકોલ અને સંસ્થાઓ કાર્યરત છે. આવી ઘટનામાં ડીજીસીએ અને એએઆઈબી જેવી સંસ્થાઓ દ્વારા સઘન તપાસ ચાલશે. વિમાન દુર્ઘટનામાં કઈ દિશામાં તપાસ થશે અને કેવા પ્રકારની તપાસ થશે, આ અંગે જાણીએ તો સૌપ્રથમ મહત્વનું પાસું છે બ્લેક બોક્સનું વિશ્લેષણ. બ્લેક બોક્સ મેળવવા ઘટના સ્થળને સંપૂર્ણપણે સીલ કરી કોઈપણ પ્રકારની દખલગીરી વિના પુરાવા એકત્રિત કરવામાં આવશે. બ્લેક બોક્સ એ તપાસનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. બ્લેક બોક્સ બે ડિવાઇસમાં વહેંચાયેલું છે, જેમાં એક ડિવાઇસ ફ્લાઇટ ડેટા રેકોર્ડર છે, જે દુર્ઘટના સાથે જોડાયેલી ખૂબ મહત્વની માહિતી આપે છે. ફ્લાઇટ ડેટા રેકોર્ડર વિમાનની ગતિ, ઊંચાઈ, એન્જિનની સ્થિતિ, ફ્લાઇટ પાથ અને પાયલટની પ્રવૃત્તિ જેવા ટેકનિકલ ડેટા રેકોર્ડ કરે છે. બ્લેક બોક્સ સાથે જોડાયેલું બીજું ડિવાઇસ કોકપીટ વોઇસ રેકોર્ડર છે. આ ઉપકરણ કોકપીટમાં પાયલટ અને ક્રૂ વચ્ચેની વાતચીત તેમજ એર ટ્રાફિક કંટ્રોલ સાથેની વાતચીત રેકોર્ડ કરે છે. આ બંને ડિવાઇસ બ્લેક બોક્સ સાથે જોડાયેલા હોય છે, તેથી બ્લેક બોક્સ દુર્ઘટનાના કારણને સમજવામાં મોટી ભૂમિકા ભજવશે. આ સાથે જ એર ટ્રાફિક કંટ્રોલ એટલે કે એટીસીનો ડેટા પણ ચકાસવામાં આવશે. એટીસી સાથેની પાયલટની છેલ્લી વાતચીત, રડાર ડેટા અને અન્ય સંબંધિત રેકોર્ડ્સની પણ તપાસ કરાશે. વિમાનના જાળવણીનો ઇતિહાસ, છેલ્લી તપાસ અને કોઈ ટેકનિકલ ખામીઓ હતી કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. પાયલટ અને ક્રૂના લાયસન્સ, તાલીમ, આરોગ્ય અને અગાઉના કોઈ પણ અકસ્માતનો ઇતિહાસ તપાસવામાં આવશે. ઘટના સમયે હવામાનની પરિસ્થિતિઓ કેવી હતી તેની પણ તપાસ થશે, કેમ કે તે પણ દુર્ઘટનાનું કારણ બની શકે. આ તમામ તપાસ બાદ એક વિગતવાર અહેવાલ તૈયાર કરવામાં આવશે, જેમાં દુર્ઘટનાનું કારણ, જવાબદાર પરિબળો અને ભવિષ્યમાં આવા પ્રકારના અકસ્માતો અટકાવવા માટેની ભલામણો પણ સામેલ હશે. આ દુર્ઘટનામાં વિદેશી નાગરિકોના પણ મોત થયા છે, તેથી સંબંધિત દેશોના તપાસ અધિકારીઓ અને વિમાનની ઉત્પાદક કંપનીના નિષ્ણાંતો પણ આ તપાસમાં જોડાય તેવી શક્યતા છે. Bureau report, G S T V.